બટેટા તો ઘણા બધા છે, પણ એટલા બધી નથી કરવાના, બે ચાર કરવાના છે, કેમ કે બે ત્રણ જણાને જમવાનું હોય આપણે. તો હિંગુ બટેટા અને ટમેટાને નહીં, ખાલી હિંગુ બટેટા.
કરવાનું. પતરી બટેટા.
ઓકે, બટેટાની પતરી. તો શીંગુ બટેટાનું શાક છે આજે બપોરે જમવામાં. તો આજની રેસીપી શું છે? હિંગુ બટેટા. તો ફરી આવી ગયા છે આપણે રસોડામાં અને વોશિંગ મશીનની પોતાનું કામ કરે છે કપડાં ધોવાનું. અહીંયા સેમસંગનું વોશિંગ મશીન છે આપણા પાસે, ઓટોમેટિક. આ એના બટન છે, જો ઓટોમેટિક થાય આમાં. અને અહીંયા ફરી આપણે રસોડામાં જોઈએ શું બની રહ્યું છે. આજે બપોરે જમવા માટે શું બનાવી રહ્યા છો?
બટેટા.
ઓકે, સિંગ બટેટાનું શાક છે
રીંગણા પણ એકાદ.
અને એકાદું રીંગણ નાખવાનું છે નાનું, એક બે. અને એમાં ટમેટા પણ નાખવાના. અને અત્યારે ચાલી રહ્યું છે
લસણ.
લસણની ચટણી બનાવે છે. તો ફરી એકવાર આપણે બપોરનું જમવાનું, આજે મંગળવાર છે અને વાગ્યા છે 12, જમવાનું ચાલુ થઈ ગયું છે બનાવવાનું. અને અહીંયા કુકર સીટી મારે છે. આ છે બટેટાની પતરી અને આ શીંગુ બટેટાનું શાક. અને અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. ટમેટા કાપીને રાખ્યા છે અહીંયા, બધા મસાલા પણ અહીંયા રાખ્યા છે. આ લસણવાળું મરચું. અને હવે તૈયારી થાય છે શાક બનાવવાની. તો પહેલાં હિંગ, પછી હળદર, આવા બધા મસાલા નાખવાના, પછી ટમાટર. તો ટમેટા અને હળદર ને હિંગ નાખીને તેલ. હવે નાખે છે મરચું લસણવાળું.
ધાણા જીરું, નમક સમક, નમક સમક. તો આપણે શીંગું, બટેટાનું, ટમેટા અને આ બધા જે મિક્સ બનાવ્યું છે એ રસાવાળું બનાવવાનું છે. તો આ રસાવાળું થશે અને એક સૂકું શાક અહીંયા બનાવવાનું છે, જે છે એકલા બટેટાની પતરી કહીએ ને, પતરી આવી રીતે વેફર જેવી પતરી. તો એમાં પહેલાં તેલ એડ કરવાનું છે આપણે. તો અહીંયાથી તેલ એડ થઈ રહ્યું છે.
ધોવાના છે.
ઓકે, ચમચીએથી તેલ નાખ્યું છે અને અહીંયા ગેસ ચાલુ થઈ ગયો છે. અને ગેસેથી જ આપણે રસોઈ બનાવવાની હોય, કેમ કે અહીં તો ચૂલા ના હોય મુંબઈમાં. અને અહીંયા મિક્સર આપણું કામ કરે છે આ ભાઈ મિક્સર. હવે મિક્સરની જેમ જ હાલે છે વોશિંગ મશીન. તો હવે એનું જ કામ કરે છે એ કપડાં ધોવાનું. તો હવે એને પણ એમાં પણ કેટલી 5 મિનિટ રહી છે, કપડાં ધોવાઈ જાય. આમાં બધી મિનિટ આપેલી હોય, તો જેટલી મિનિટ સુધી આપણે રાખવાનું હોય એટલી મિનિટ લગાડી દેવાની. એટલી મિનિટ સુધી આ ફર્યા કરે આમ ધબધબાટી બહબાટી. અને પછી એમાં બધું નાખવાનો મસાલો એનો હોય ને, મસાલો ધોવાનો, એ પાવડર ને એવું બધું, એ મસાલો જ કહેવાય ને.
યસ.
તો પછી અહીંયા આપણું બને છે જમવાનું. આ બધા મરી મસાલાનો છે. આ તો મને તો રંગોળી પૂરવાના ડબલા હોય ને એવું લાગે જોતા જ, પણ એ બધા મસાલા છે બહુ મસ્તીના. અહીંયા કપાઈ રહ્યા છે ધાણા.
તો હવે આપણે તમને બતાવું છું અમારું રસોડાની માવજત. એટલે આપણે અહીંયા ડ્યુટી ચાલુ છે.
હા, પાણી નાખો.
હવે પાણી નાખો, નાખી દો પાણી, એક ગ્લાસ ભરીને પાણી નાખી દો એટલે રસો થઈ જાય એમાં. તો એક ગ્લાસ પાણી નાખ્યું છે, એડ કરી દીધું છે રસાન માટે. અને પછી આપણે એને ઢાંકી દેવાનું જ ને.
કોથમીર નાખીને.
અચ્છા, તો એમાં કોથમબીર નાખીને પછી મૂકી દેવાનું છે, ઢાંકી દેવાનું છે કુકરને આપણે જેમ ઢાંકીએ એવી રીતે, એટલે થઈ જાય શાક મસ્ત. અને અહીંયા બટેટાની પતરી બની રહી છે ગરમા ગરમ મસ્ત. અહીંયા શાક પણ રસાવાળું જો મસ્ત બની ગયું છે. કોથમીર નાખી દો એટલે એને એકદમ લિજ્જતદાર થઈ જાય, લિજ્જતદાર મજેદાર એકદમ લાલ ચટક, પરફેક્ટ. ઓકે, તો આવી જ રીતે અત્યારે તો બપોરે તો ધબધબાટીને બહાટી ચાલુ હોય આપણે રસોડામાં, કેમ કે બધું કુકરનું ઢાંકણું પાછું બંધ કરી દો અને અહીંયા ચાલુ કરો.
હવે આમાં
હવે આમાં એક પછી એક ધાણા જીરું,
ધાણા જીરું, સરવાળું
પછી મરચું. ઓકે, આવી ગયા. તો અહીંયા મરચું નાખી અને બધો મસાલો નાખી દીધો અને બધું ફર્સ્ટ ક્લાસ આવી ગયા. નયનાબેન આવો, welcome Welcome, સ્વાગત છે તમારું.
હાય.
અમારા ઘરે આજે નયનાબેન આવી ગયા છે મહેમાન થઈને. તો અહીંયા બટેટાનું શાક બની રહ્યું છે, તો તમને બતાવી દઉં નયનાબેન ક્યાં છે. ક્યાં છે નયનાબેન? ઓ, તો નયનાબેન આવી ગયા છે અહીંયા અમારા ઘરે આજે. તો આવો નયનાબેન, કેમ છો? મજામાં?
એ નો
સરસ, વેરી ગુડ. તો અમે જો અહીંયા રેસીપી બનાવે છે ને આરતી રસોડામાં, તો એનું વિડીયો લઉં છું આજે. હાય નયનાબેન, કેમ છો? મજામાં? તો આજે તમે આવવાના હતા એ તો અમને ખબર બી નહોતી, સરપ્રાઈઝ આપ્યું.
સરપ્રાઈઝ.
તો અમારે નયનાબેન આવી ગયા છે સરપ્રાઈઝ લઈને.
મને લાગ્યું એપ્રિલ ફૂલ બનાવી હતો એટલે.
હા, અચ્છા, એપ્રિલ ફૂલ 3, આ 3 તારીખ થઈ ગઈ.
હેલો.
તો નૈના આવી ગઈ છે, નયનાબેન પટેલ. તો આપણે લાઈવમાં આવે જ ને નયનાબેન પટેલ, એ જ નયનાબેન આવ્યા છે અમારા ઘરે આજે. તો નયનાબેન, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? અચાનક તમે આવી ગયા, શું વાત છે?
સરપ્રાઇઝ.
Very nice. તો અમને પણ એમ લાગ્યું કે કોઈક તો મહેમાન આવશે, કેમ કે કાગડો અમારે ત્યાં કેટલા દિવસથી બોલતો હતો. આપણે એમ કહીએ ને કે કાગડો બોલે ને વા એટલે મહેમાન આવે. તો સરસ, તમે આવ્યા તો welcome, સ્વાગત છે તમારું. અને બધું ફર્સ્ટ ક્લાસ બની ગયું છે જમવાનું. અને ફર્સ્ટ ક્લાસ આપણા કિચન ક્વીન એટલે અમારે આરતી, મિતાંશના મમ્મી, જમવાનું બહુ ફર્સ્ટ ક્લાસ બનાવે છે, ટેસ્ટી.
આવો જમવા.
જો, શું કહો છો?
જમવા.
આવો જમવા. ઓકે, બધા એને જમવા બોલાવે છે, તો બધા મિત્રો ચાલો જમવા. અને ફરી મળશું આપણે નવા વિડીયોમાં. બધા મિત્રોને બાય બાય, ટાટા, આવજો. પછી તમે કયો એ રેસીપી આપણે બીજી બનાવશું. તો આ રેસીપી તમને કેવી લાગી જરૂર ને જરૂર કમેન્ટમાં કહેજો અને મજા આવશે. તો જય માતાજી બધા મિત્રોને. બ્લોગ સારો લાગ્યો હોય તો પછી તમે સબસ્ક્રાઈબ કરવામાં નહીં શરમાતા. હાલો, આવજો, બાય બાય, જય માતાજી. જમવાની થાળી રેડી થઈ ગઈ છે આપણી. અત્યારે જમવામાં છાશ છે, બટેટાની પતરી અને આ હિંગુ બટેટાનું શાક છે, રોટલી છે અને કેરી છે, કાચી કેરી. તો હાલો મિત્રો જમવા બધાએ. હાલો, બપોરનું જમવાનું અત્યારે જમવા બેસી ગયા છે. તો મિતાનભાઈ પણ જમી રહ્યા છે. અમારે બધા ઘરના બધા બેઠા છે જમવા. ચાલો, ઓકે, આવજો, બાય બાય.